Har Har Mahadev, જય શ્રી અમરનાથ. આપણી YouTube channel life changing Indian boy પર બે હજાર ચોવીસમાં જે અમરનાથ યાત્રામાં બે બદલાવ મોટા કરવામાં આવેલા છે, પંચીકરણના, મેડિકલના, એ તમને જાણવા મળશે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. વિડીયો આખો જોજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી YouTube channel life changing Indian boy. Medical અને પંચીકરણમાં બડો બદલાવ કરવામાં આવેલો છે, તે તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે. બંને વ્યવસ્થામાં અમરનાથ સાઇન બોર્ડથી બદલાવ કરવામાં આવેલો છે. કમ્પ્લીટ ડિટેલ તમને આપણા વિડીયોના માધ્યમથી મળશે, તો વિડીયો આખો જોજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે અમરનાથ યાત્રા ઉપર જવાવાળા હોય તો તેના સુધી પણ આ જાણકારી પહોંચાડજો. અમરનાથજી, માતા વૈષ્ણોદેવી, કેદારનાથની જે લેટેસ્ટ અપડેટ હશે એ તમને આપણા ચેનલના માધ્યમથી જાણવા મળશે. તો જે નવા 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 લોકોને જોઈન્ટ કરજો અને લોકોને જાણકારી પહોંચાડજો કે આપણે આજે અમરનાથ યાત્રાની જે નવી અપડેટ આવી છે એ જાણકારી આપજો. કેદારનાથની આવશે, માતા વૈષ્ણોદેવીની આવશે, બધી જાણકારી આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી જાણવા મળશે. શ્રી અમરનાથ સાઇન બોર્ડે સ્વસ્થ મંત્રાલયને લખેલું છે કે મેડિકલમાં બદલાવ કરવામાં આવેલો છે. અમરનાથ યાત્રામાં મેડિકલ સર્ટિફિકેટનું બદલવામાં આવશે સ્વરૂપ. અમરનાથ યાત્રામાં જે મેડિકલ સર્ટિફિકેટ બને છે એને બદલવામાં આવી રહ્યું છે. અમરનાથ યાત્રામાં જે મેડિકલ સર્ટિફિકેટ બનવા બનાવવામાં આવી રહ્યું છે તેમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. આ બધા જે ભક્તો માટે સૌથી મોટા મોટી જાણકારી છે કે મેડિકલ સર્ટિફિકેટમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે સાઇન બોર્ડ દ્વારા. અને એક હજી એક ખબર છે જે પંચીકરણથી જોડેલી છે. અમરનાથ સાઇનબોર્ડ દ્વારા જે પંચીકરણ કરવામાં આવે છે તેની જાણકારી તમને આ મોટો બદલાવ કરવામાં આવેલો છે તે તમને જણાવી રહ્યા છીએ. બે હજાર ત્રેવીસની યાત્રાથી બદલાવ કરવામાં આવેલો છે પંચીકરણમાં, જે તમને જાણકારી અમે આપી રહ્યા છીએ. બદલાવ કરવામાં આવેલા પંચીકરણમાં જે અમરનાથ સાઇનબોર્ડ દ્વારા બાયોમેટ્રિક પંચીકરણ કરવામાં આવેલું છે, જે બેંકમાં જઈને તમારો ફિંગરપ્રિન્ટ લે છે, ફોટો પાડશે, ત્યારબાદ તમારું પંચીકરણ થશે. અને કેટલાક એવા જે તીર્થયાત્રીઓ છે જેને આના વિશે ખબર નથી કે બાયોમેટ્રિક પંચીકરણ લાવેલું છે. અને કેટલા એવા તીર્થયાત્રીઓ હતા જે ડાયરેક્ટ ગયા હતા પહેલગામ ભગવતી યાત્રી નિવાસને જમ્મુ અને બાલટાલ બેઝ કેમ્પ, ત્યાં જઈને પંચીકરણ કરાવવા પહોંચ્યા હતા, જે જૂના માધ્યમથી પહોંચ્યા હતા પણ તેમને ખબર નથી. જે યાત્રીઓ ફ્રોડ જરીએથી જે પંચીકરણ કર્યું હતું તે રદ થઈ ગયું હતું ત્યાં જઈને, અને ઘંટો સુધી રાહ જોઈને પંચીકરણ નવું જે આપણે બાયોમેટ્રિકવાળું તે કરાવવું પડ્યું હતું. કેટલાક દિવસ સુધી પણ લાઇનમાં ઊભા રહીને લોકોને.
જય શ્રી અમરનાથ, જય શ્રી અમરનાથ. જે બાયોમેટ્રિક પંચીકરણમાં ફેરફાર કરવામાં આવેલો છે, જે બાયોમેટ્રિક પંચીકરણ તમારે બેંકમાં જઈને કરાવવાનું રહેશે અને બેંકમાં જઈને તમારી ફિંગરપ્રિન્ટ લેશે અને ફોટો પાડશે. તો આ અમરનાથ યાત્રામાં નવી અપડેટ હતી બે હજાર ચોવીસમાં, જે લોકોને જાણ કરજો અને આપણી YouTube channel life changing Indian બોયને subscribe કરજો અને શેર કરજો આપણી YouTube channel life changing Indian boy ચેનલને.